Rajkot, Ribda, Gondal અને હવે Amit Khuntના કેસની અંદર Junagadh પણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી એક ચર્ચિત કેસ કે જેની સરખામણી, જેની ચર્ચા જ્યારે કરતા હતા ત્યારે ત્રણ શહેરોના નામ હતા અને તેમાં શરૂઆતમાં રાજકોટ, ત્યારબાદ Ribda અને પછી ગોંડલ. જો કે હવે આ કેસની અંદર વધુ એક શહેરનું નામ સામેલ થયું છે અને શહેર છે Junagadh. આખા આ કેસની અંદર ઘટનાક્રમમાં જ્યારે પૂજા રાજગોર નામની યુવતીની રાજકોટ જિલ્લા પોલીસની ટીમે ધરપકડ કરી અને પૂછપરછ હાથ ધરી હતી, ત્યારે આ કેસની અંદર બે એડવોકેટના નામ સામે આવ્યા હતા, જેમાં dinesh patar અને સંજય પંડિતનું નામ હતું. જો કે બંને એડવોકેટના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી ત્યારે કોર્ટની અંદર એવી દલીલો ચાલી હતી કે કોઈ અશ્લીલને અમારી પાસે કોઈ કેસ લડવા માટે કોઈ વ્યક્તિ આવે છે અને અમને એમ કહે છે કે તમારા કેસની અંદર લડવાની છે, તો સલાહ આપવું એ અમારો કોઈ ગુનો નથી, સલાહ આપવી અમારું કામ છે. જો કે આ કેસની અંદર પૂજા રાજગોરના 2 દિવસના રિમાન્ડ હતા અને 2 દિવસના રિમાન્ડની અંદર રાજકોટ જિલ્લા પોલીસની ટીમે જે તપાસની શરૂઆત કરી હતી, જે મિસ્ટર "X", જેને એ છેલ્લા કેટલાક 2-4 દિવસથી ગુજરાતની અંદર એ મિસ્ટર ઇન્ડિયા તરીકે પણ લોકો કહે છે કે એ વ્યક્તિ હાજરમાં તો છે, પરંતુ એ વ્યક્તિ કોણ છે, ક્યાં છે, શું છે એ કોઈને ખબર નથી, એ ક્યાં રહે છે, ક્યાં જાય છે એ કોઈને દેખાતા પણ નથી. તો હવે આ મિસ્ટર "X", મિસ્ટર ઇન્ડિયા, તેને પકડવા માટે આખા આ કેસની અંદર રાજકોટ જિલ્લા પોલીસની ટીમને એક નવો આખા આ મામલાની અંદર એક નામ સામે આવ્યું છે અને આ નામ સામે આવતાની સાથે જ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ એક્શનમાં આવી છે. જોકે આ જ નામ અંગે બંને એડવોકેટ dinesh patar અને સંજય પંડિતને પૂછપરછ કરતા બંને એડવોકેટ એવું પણ કહ્યું હતું કે અમે એ વ્યક્તિને ઓળખતા પણ નથી અને એ વ્યક્તિ કોણ છે એ અમને ખબર પણ નથી. તમે અમારા ફોન લઈ શકો છો અને અમારા ફોનની અંદર તમે આખી આ ઘટનાની અંદર કોલ ડિટેલ અથવા તો અમારા ફોનની અંદર તમામે તમામ વસ્તુ તમે ચકાસી શકો છો. અમે એ વ્યક્તિને ન તો ઓળખીએ છીએ, ન તો અમે એ વ્યક્તિનું નામ પણ સાંભળ્યું. જો કે આખી આ ઘટનાની અંદર પૂજા રાજગોર અને સગીરા, જેને આ કેસની અંદર ખોટી ફરિયાદ દાખલ કરવા માટેનું કહેવામાં આવ્યું હતું, એ ઘટનાની અંદર આ Junagadhનો એ વચેટિયા તરીકે જે નામ ખુલ્યું છે, એ વચેટિયાએ રાજકોટના મોલની અંદરથી એ સગીરા અને પૂજા રાજગોરને નવા કપડાં અને તેમના જીવન અને તેમની લાઈફસ્ટાઈલ એ ચેન્જ થવાનું કહી આખા આ કેસની અંદર તેમની સંડોવણી હોવાની ચર્ચા એ ખુલી હતી.
જો કે હવે આ ઘટનાની અંદર એક બાદ એક નવા વળાંકો અને એક બાદ એક નવા ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યા છે. આ ટર્નિંગ પોઈન્ટની વચ્ચે રાજકોટ જિલ્લા પોલીસની ટીમ હવે એ મિસ્ટર X અને મિસ્ટર ઇન્ડિયા સુધી પહોંચવા માટે વચેટિયા તરીકે જે નામ Junagadhનું ખુલ્યું છે તેની અટકાયત, તેની ધરપકડ કરવા માટેની તેજ ગતિથી કામગીરી હાલ ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ Junagadhની એ કઈ વ્યક્તિ છે કે જે આખા આ કેસની અંદર સંડોવાયેલી છે? એક તરફ Junagadhનું નામ ખુલતાની સાથે જ ફરી એક વખત ચર્ચા એ દિશાની અંદર ચાલી છે કે જે દિવસે Amit Khuntના મૃતદેહને એ અંતિમ યાત્રા ઉપર લઈને નીકળ્યો હતો પરિવાર, એ જ દિવસે રાત્રે Amit Khuntના પરિવાર વતી એક અરજી લખવામાં આવી હતી, જેના પણ એ અંદર પણ Junagadhના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. શું આખી આ ઘટનાની અંદર એ અરજી અને પોલીસ તપાસની અંદર ખુલેલું એ Junagadhનું નામ, એ બંને વચ્ચે કોઈ કનેક્શન? શું આ Ribda ફાઇલ્સની અંદર હવે નવા કયા શહેરનું નામ ખુલી શકે છે? કેમ કે અત્યાર સુધી એ ચર્ચા જ્યાં સુધી આપણે કરતા હતા ત્યાર દરમિયાન રાજકોટ, Ribda અને ગોંડલની ચર્ચા ચાલી રહી હતી અને આ ચર્ચાની વચ્ચે હવે નવું શહેર અને એક નવી વ્યક્તિનું નામ આવ્યું છે. જો કે પોલીસ તપાસની અંદર એવી પણ વાત સામે આવી છે કે જે વ્યક્તિ Junagadhની છે એ આખી આ ઘટનાની અંદર મિસ્ટર Xની ભૂમિકામાં નથી. આ કોઈ નવો વ્યક્તિ છે, આ કોઈ નવું મોહરું છે કે જે વચેટિયા તરીકે કામ કરતું હતું, કે જે તમામ લોકોને સાથે સંપર્કમાં હોવાની વાત હતી. એટલે રાજકોટ પોલીસની ટીમ હવે મિસ્ટર Xને પકડવા માટે અને મિસ્ટર X કોણ છે એની ધરપકડ કરવા માટે આ Junagadhના વચેટિયાને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. જો કે આ કેસની અંદર અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો પોલીસ તપાસની અંદર એલસીબી અને પેરોલ ફરની ટીમ, એસઓજીની ટીમ, આ તમામ ટીમો આ કેસની તપાસની અંદર લાગી ચૂકી છે અને તમામ એ આરોપીઓને પકડવા માટે જલ્દીથી જલ્દી એમની કસ્ટડી લેવા માટે હાલ તો તજવીજ હાથ ધરાઈ રહી છે. પરંતુ આ તમામની વચ્ચે રોજબરોજ આ કેસની અંદર નવા નામ અને નવા નામ ખુલતાની સાથે જ નવા ટર્નિંગ પોઈન્ટો પણ આવી રહ્યા છે. એ નવા નામ અને નવા ટર્નિંગ પોઈન્ટની સાથે આ કેસની અંદર દરેક વખતે જ્યારે નવા વળાંક આવે છે ત્યારે કોઈના કોઈ વ્યક્તિનું નવું નામ ખુલતું હોય છે. ત્યારે આ વખતે પણ Junagadhના એક વ્યક્તિનું નામ ખુલ્યું છે. ત્યારે કોણ વ્યક્તિ છે, શું છે, એ રાજકોટ પોલીસ નામ જાહેર કરે ત્યારબાદ જ એ ખુલાસો થઈ શકે છે કે Junagadhની કઈ વ્યક્તિ છે કે જેનો હાથ Ribdaના Amit Khuntના કેસના મામલાની અંદર છે અને જેને પૂજા રાજગોરે એવું કહ્યું કે વચેટિયાની ભૂમિકાની અંદર આ વ્યક્તિ હતો, જેના કારણે જ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ આ Junagadhના વ્યક્તિને પકડવા માટે દોડધામ કરી રહી છે. રાજકોટ પોલીસને એવી આશા છે કે Junagadhનો વ્યક્તિ જ્યારે પકડાઈ જશે ત્યારે આખા એ કેસની અંદર મિસ્ટર X કોણ છે તેનો પણ ખુલાસો થશે. તમારું શું માનવું છે રાજકોટના આ કેસની અંદર તપાસ દરમિયાન Junagadhના જે વ્યક્તિનું નામ ખુલ્યું તેને લઈને? Junagadhનો એ વ્યક્તિ કોણ છે, શું એનું નામ છે, ચહેરો કેનો તેવો છે એ કયા પ્રકારની માહિતી એ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ આપે છે અને રાજકોટ પોલીસની ટીમને આખી આ ઘટનાની અંદર સગીરા અને યુવતીને જે કપડાં લઈ આપ્યા હતા એ કઈ તારીખે લઈ આપ્યા હતા, એના સીસીટીવીના માધ્યમથી આખી આ ઘટનાની અંદર Junagadhના એ વ્યક્તિ કે જે ગુમનામ છે તેનું પણ કદાચ ચહેરો રાજકોટ પોલીસને મળી શકે છે આ તપાસની અંદર, અને કદાચ રાજકોટ પોલીસની ટીમે આ તપાસ અર્થે ચહેરાનું ફોટોગ્રાફ્સ પણ અત્યાર સુધીની અંદર લઈ લીધો હોય, કેમ કે રાજકોટ પોલીસની ટીમ આ કેસની અંદર એક સાથે 3 જેટલા પીઆઈ એ તપાસ હાથ ધરી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે આગળ આ Ribda ફાઇલ્સની અંદર નવો ટર્નિંગ પોઈન્ટ કયો છે, નવું કયું શહેર છે અને નવું કયું નામ છે. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.